પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ચૂંટણી પ્રચાર દરમિયાન પાટણ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરને ગામે ગામ લોકોનું સમર્થન અને આવકાર સાંપડ્યો હતો. ગ્રામજનો દ્વારા ઢોલ નગારા સાથે વાસ્તે ગાસ્તે ચંદનજી ઠાકોરનું સામૈયું સ્વાગત કરી ચૂંટણી સભાઓમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને કોંગ્રેસના ઉમેદવારને જંગી મતોથી લીડથી વિજેતા બનાવવા સંકલ્પના વ્યક્ત કરાઈ હતી. શંખેશ્વર વિસ્તારના ચૂંટણી પ્રવાસ દરમિયાન રવદ ગામ ખાતે કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરનું ઉષ્માપૂર્ણ સ્વાગત કરાયું હતું અને તારોરા ગામના આગેવાન કહરસિંહ ભાજપ છોડીને તેમના કાર્યકરો સાથે કોંગ્રેસમાં જોડાયા હતા. ચંદનજી ઠાકોરે ખેસ પહેરાવી કહરસિંહનું કોંગ્રેસમાં સ્વાગત સન્માન કર્યું હતું અને પંજાને વધુમાં વધુ મતો મળે અને વધુને વધુ મતદાન કોંગ્રેસ તરફી થાય તે માટે કામે લાગવા અપીલ કરી હતી. ચંદનજી ઠાકોરના આજના શંખેશ્વર તાલુકા વિસ્તારમાં ચૂંટણી પ્રવાસ દરમિયાન ચાણસ્મા વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય દિનેશભાઈ ઠાકોર સહિત વિસ્તારના આગેવાનો, કાર્યકર્તાઓ જોડાયા હતા. ચંદનજી ઠાકોરે આજે શંખેશ્વર તાલુકાના તેમના ચૂંટણી પ્રચાર દરમિયાન રવદ, દુધખા, લોલાડા, તારાનગર, મોટી ચંદુર, મુજપુર, કુંવારદ, ટુવડ, પાટલા, પંચાસર તેમજ શંખેશ્વર ખાતે ચૂંટણી સભાઓ સંબોધીને તાલુકા અને અનેક ગામોમાં મતદારો તેમજ આગેવાનો, કાર્યકર્તાઓને મળીને કોંગ્રેસને મત આપી વિજેતા બનાવવા અપીલ કરી હતી. ચંદનજી ઠાકોરને શંખેશ્વર વિસ્તારના ગામોમાં વ્યાપક લોક આવકાર અને સમર્થન મળ્યું હતું.